નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું દરરોજની જેમ આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે આ ખાસ કાર્યક્રમની અંદર દરરોજ મળીએ છીએ અને કોઈને કોઈ એવા મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષય અંગે આપની પાસે માહિતી હોય તે ખૂબ જરૂરી હોય છે. અમારા બુલેટિન ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે આપણે દર્શક મિત્રો જે છે એમની કોઈ તકલીફ હોય તો દર્શકોને એ સંબંધિત તકલીફ અંગે માહિતી હોય તો જ્યારે પણ કોઈ ડૉક્ટર પાસે આપણે જઈએ છીએ ત્યારે એ આપણી માહિતી જે હોય છે એ માહિતીને સારી રીતે રજૂ કરી શકીએ છીએ અને જેના કારણે ડૉક્ટર સારી રીતે આપણી તકલીફ સમજી શકે છે અને એની સારવાર જે છે એ યોગ્ય દિશામાં ઝડપથી આગળ વધી શકે છે. આ જ કારણસર અમે બરોબર આ સમયે કોઈને કોઈ મહત્ત્વના વિષય ઉપર જે દર્શકો તરફથી રજૂઆત આવતી હોય છે એ જ વિષય ઉપર મળતા હોઈએ છીએ. તો આજે પણ આવા જ એક મહત્ત્વના વિષય ઉપર આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે અને વિષય છે અંડાશય સાથે સંબંધિત cancer. cancer જુદા જુદા પ્રકારના ઘણા હોય છે, પરંતુ મહિલાઓમાં જે સામાન્ય cancer જોવા મળતા હોય છે એમાંથી એક cancer, જેમ કે આપણે હમણાં બે ત્રણ દિવસ પહેલાં જ વાત કરી હતી બ્રેસ્ટ કેન્સરની, તો આજે આપણે એવા જ એક બીજા કેન્સરના પ્રકાર અંગે વાતચીત કરવા જઈ રહ્યા છે. એ છે અંડાશય સાથે સંબંધિત cancer, અથવા તો આપણે આને એમ પણ કહી શકાય કે ovarian cancer પણ એને કહેવામાં આવે છે. આ અંડાશય સાથે સંબંધિત cancer શું છે, એના લક્ષણો શું છે, એના થવાના કારણો શું છે, એની એક સારવારની રીત કેવા પ્રકારની રહેલી છે અને માનો કે કોઈને આ પ્રકારની મહિલાઓને કોઈ તકલીફ છે તો એ કેવા પ્રકારની સારવાર પોતાની રીતે કાળજી લઈ શકે અને પોતાની જે લાઈફ છે એ સારી રીતે જીવી શકે. કારણ કે મોટાભાગના લોકોને સામાન્ય રીતે એમ જ હોય છે કે cancer એટલે હવે આપણી પાસે સમય ઓછો છે, જીવન ઓછું રહ્યું છે, આ પ્રકારની એક આપણી દહેશત હોય છે. પરંતુ હવે વિજ્ઞાને જે રીતે પ્રગતિ કરી છે તે રીતે આમ માનવા માટેનું કોઈ કારણ નથી. જો આપણે યોગ્ય રીતે સારવાર સમયસર કરાવીએ તો cancer જેવી જીવલેણ જે તકલીફ જે છે એમાંથી પણ બહાર નીકળી શકીએ છીએ. ઘણા દાખલા આપણે જોઈ ચૂક્યા છે અને એક સારી લાઈફ જે આપણી ભગવાને આપેલી છે એને સારી રીતે જીવી શકીએ છીએ. તો આ તમામ જે બાબતો રહેલી છે તે વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. અંડાશયના કેન્સરને લગતી તમામ માહિતી માટે આપણી સાથે આજે જોડાયા છે ડૉક્ટર ઝલક કેલાવાલા, જે cancer સર્જન છે, જે આપણને સરળ ભાષામાં આ અંગે માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you મને ફરીથી બોલાવવા માટે, આમંત્રણ આપવા માટે.
મેમ, હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યું છે જેમાં જાણવા મળ્યું છે કે દુનિયાની અંદર, એમાં ભારત પણ સામેલ છે, એમાં પંચ્યાસી ટકા જે મહિલાઓ છે એને કમનસીબ રીતે ovarian cancer અથવા તો કોઈ પણ પ્રકારના જે cancer છે એ અંગે યોગ્ય રીતે સારવાર સમયસર મળતી નથી, જેના કારણે એમની જે તકલીફ જે છે એ દિન પ્રતિદિન વધતી હોય છે. માત્ર પંદર ટકા મહિલાઓ જ એવી છે જેમને યોગ્ય સમયે સારવાર મળી જતી હોય છે અને એમની લાઈફ જે છે એ સરળ રીતે આગળ વધતી હોય છે, પરંતુ બાકીની જે મહિલાઓ છે એમને સમયસર સારવાર નહીં મળવાના કારણે ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડે છે. તો આજે આપણે આ પ્રકારની જે મહિલાઓ છે એમને પ્રાથમિક રીતે માહિતી મળી શકે અને સરળ રીતે સમજી શકે કે અંડાશયનું cancer શું છે એ અંગે આપણે આજે વાતચીત કરવા જઈ રહ્યા છીએ. મેમ, સૌથી પહેલાં આપણા જે દર્શક મિત્રો અને ખાસ કરીને મહિલાઓ છે એમને એ સમજાવો કે અંડાશયનું cancer ખરેખર છે શું?
અંડાશયનું cancer એટલે દરેક સ્ત્રીમાં જન્મથી જ બે અંડ અંડાશય હોય. જેમ પુરુષોમાં શુક્ર શુક્રકોષ હોય છે, જેને આપણે ગોટીઓ કહીએ છીએ, સેમ એવી જ રીતે દરેક સ્ત્રીમાં પણ બે અંડકોષ હોય છે, જે દર મહિને એક સ્ત્રી બીજ છૂટું પાડતી હોય છે, જેને કારણે ગર્ભધારણ થવાની શક્યતા રહેતી હોય છે અને એ એક સ્ત્રીનું પ્રજનન અંગ આવતું હોય છે. એ મોટા ભાગે લગભગ બદામની સાઈઝનું હોય છે અને આપણા પેટના પેઢુના ભાગમાં આવેલું હોય છે. ગર્ભ ગર્ભાશયની બંને બાજુ ઉપર એક એક અંડાશય આવેલા હોય છે.
હમ દર્શક મિત્રો, આપણે હજુ આને એક સરળ રીતે સમજીએ તો આપણે એમ કહી શકાય કે ભગવાને આપણી શરીરની રચના એ પ્રકારની કરી છે જેની અંદર દરરોજ મોટા પ્રમાણમાં સેલની રચના થતી હોય છે અથવા કોષની રચના થતી હોય છે અને ખૂબ મોટા પ્રમાણમાં થતી હોય છે. પરંતુ ઘણી વખત એવું બનતું હોય છે કે આપણે અંદર ભગવાને જે રોગ પ્રતિકારક શક્તિ આપેલી છે એ શક્તિ ઘણી વખત કમજોર પડે છે અને એની સામે જે સેલ વિકસિત થાય છે એ ખૂબ મોટા પ્રમાણમાં થાય છે અને જ્યારે એની સંખ્યા વધી જાય છે અને આપણી જે શક્તિ આપણી પોતાની છે એ લડી શકતી નથી ત્યારે એ પ્રકારનું એક કેન્સરના સ્વરૂપમાં એ ધારણ કરે છે અને કોઈ પણ શરીરના હિસ્સામાં એ cancer બને છે. આવી જ રીતે અંડાશયના કેન્સરમાં પણ એવું છે કે આપણી જે રોગ પ્રતિકારક શક્તિને જે ખતમ કરે છે અને ત્યારે જે વિકસિત થાય છે એ પ્રકારનું cancer આ પણ રહેલું છે. મેમ, આ જ્યારે આપણે અંડાશયના કેન્સરની વાત કરી રહ્યા છે ત્યારે આ એ પણ જણાવો કે એના થવાના કારણો શું મેમ રહેલા છે?
કારણોમાં બહુ કોમન કારણમાં તો ફેમિલી હિસ્ટ્રી હોવી, એટલે કે ઘરમાં મમ્મીને, બહેનને કે કુટુંબમાં માસીને કે કોઈ પણ મહિલાને આ પ્રકારનું cancer હોય તો આવી સ્ત્રીમાં લગભગ બે થી છ ગણું અંડાશયના cancer થવાનું પ્રમાણ રહેલું હોય છે. તેમજ અમુક જીનેટિક મ્યુટેશન, જેમ આપણને ખબર છે કે બ્રેસ્ટ cancer પણ બ્રાકા જીન છે એના મ્યુટેશનથી થાય છે, તો એ જીનથી અંડાશયનું પણ cancer થવાની શક્યતા રહેલી હોય છે. બીજા પરિબળોમાં તો આપણે જે જે બહેનોને નાની ઉંમરથી માસિક ચાલુ થઈ જાય અને ઘણા લાંબા સમય સુધી માસિક ચાલુ રહેતું હોય એને એક રિસ્ક ફેક્ટરમાં મૂકી શકાતું હોય.
જે મહિલાઓને વધારે બાળકો હોય અથવા તો લાંબા સમય સુધી બ્રેસ્ટ ફીડિંગ કરાવેલું હોય તો એવી મહિલાઓ માટે આ પ્રોટેક્ટિવ ફેક્ટર છે. એમને અંડકોષનું cancer થવાની સંભાવના ઓછી રહેલી હોય છે. અને મોટી ઉંમરની પ્રેગ્નન્સી અને ઓછા બાળકો એ એક પ્રકારનું રિસ્ક ફેક્ટરમાં જ આવતું હોય છે.
મેમ, આ જ્યારે આપણે આપે કારણની વાત કરી ત્યારે કોઈ પણ જે મહિલા જે છે, જે આપણે જાણીએ છીએ કે મહિલાઓ પણ એકદમ વ્યસ્ત લાઈફ ધરાવતી હોય છે, ઘરમાં પણ અને બહાર પણ, તો કોઈ પણ મહિલા છે એ મહિલાને કઈ રીતે ખબર પડે કે આપણી શરીરની અંદર આ પ્રકારની અંડાશયની કેન્સરની પણ શક્યતા દેખાઈ રહી છે, એના લક્ષણો આપણે કઈ રીતે ખબર પડે?
મેં તમને જણાવ્યું એમ અંડ અંડાશયની સાઇઝ લગભગ એક બદામની જેટલી હોય છે અને એ પેટની અંદર, આટલા મોટા પેટની અંદર બે બદામ જેટલી જગ્યા રોકીને જ બેઠા હોય, એટલે એની સાઇઝમાં જ્યાં સુધી સિગ્નિફિકન્ટ જેટલો વધારો ના થાય ત્યાં સુધી ધ્યાનમાં આવે જ નહીં. એટલે જ અંડાશયનું cancer લગભગ દસ ટકા cancer જ ખાલી પહેલા સ્ટેજમાં ડાયગ્નોઝ થાય છે. બાકીના મોટા ભાગનું પ્રમાણ તો ત્રીજા કે ચોથા સ્ટેજમાં જ ડાયગ્નોઝ થાય છે, કારણ કે આના અર્લી આપણે જોવા જઈએ તો એટલા બધા સિમ્ટમ્સ હોતા નથી. પરંતુ અર્લી સિમ્ટમ્સ માટે વાત કરીએ કે જેમને કેન્સરની શરૂઆત થઈ છે, તો એવામાં અમુક વખત અનિયમિત માસિક આવવું, વધારે પ્રમાણમાં માસિક આવવું, એનો સમાવેશ કરી શકાય. અને એડવાન્સ સ્ટેજમાં જ્યારે આપણે જોવા જઈએ તો પેટ ફૂલી જવું, ભૂખ ઓછી લાગવી, વજન ઉતરી જવું, તેમજ શ્વાસ લેવામાં તકલીફ પડવી, આ બધા લક્ષણો એડવાન્સ ovarian કેન્સરના ગણવામાં આવતા હોય છે.
હમ મેમ, જે રીતે આપે વાત કરી કે જલ્દીથી આના જે લક્ષણ જે છે એ મહિલાઓમાં પકડાતા નથી અને જ્યારે એના લક્ષણો પકડમાં આવે છે ત્યારે આપણે એમ કહી શકાય કે થોડીક લેટ તબક્કામાં એના પકડમાં આવતા હોય છે. તો જ્યારે મેમ આ લેટ પકડવામાં આવતા હોય છે લક્ષણો, ત્યારે જ્યારે મહિલાઓ આપની પાસે પહોંચતી હોય છે ત્યારે એની એક સારવારની રીત મેમ કઈ રીતે આને આગળ વધતી હોય છે?
અને સાચું કહું તો જ્યારે પહેલા સ્ટેજમાં આવતી હોય છે મહિલા તો ખૂબ જ સરળ રહે છે સારવાર. એમાં જ્યારે પહેલા સ્ટેજમાં આપણને લાગતું હોય, અમુક વખત આવતી હોય છે મારી પાસે પણ મહિલાઓ કે આમ રૂટીન માસિક આવતું હતું પણ છેલ્લા બે ત્રણ મહિનાથી થોડું અનિયમિત છે, વધારે પ્રમાણમાં આવે છે અથવા તો બંધ નથી થતું, એવા દર્દીઓને અમે રૂટીન રિપોર્ટ્સ કરાવતા હોઈએ છીએ. સોનોગ્રાફી, સોનોગ્રાફીમાં આપણને અંડકોષની સાઇઝ થોડી વધારે લાગે અને અંડકોષના એનું જે ટેક્સચર કહીએ એમાં અમુક પ્રકારની તકલીફ લાગતી હોય તો પછી અમે એમઆરઆઈ કરાવતા હોઈએ છીએ. એમઆરઆઈમાં અંડકોષના ફીચર્સ જોતા હોઈએ છીએ, તેમજ બ્લડ રિપોર્ટ્સમાં ટ્યુમર માર્કર્સ, જેમાં સીએ વન ટ્વેન્ટી ફાઈવ એક ખૂબ મહત્વનું પરિબળ છે, એ કરાવતા હોઈએ છીએ.
અને એ પ્રમાણે જો લાગતું હોય કે પહેલા સ્ટેજમાં જ છે તો એવા દર્દી માટે સીધે સીધી સર્જરી કરવાની સલાહ આપવામાં આવતી હોય છે. પરંતુ ખાસ જ્યારે અંડકોષની સાઇઝ ઘણી બધી વધારે હોય ત્યારે દર્દીઓએ લેપ્રોસ્કોપી એટલે કે જે દૂરબીનથી સારવાર થાય એનો આગ્રહ ન રાખવો જોઈએ. એનું કારણ છે કે અંડકોષ છે એ પેટમાં જે પાણી રહેલું હોય છે એમાં તરતા હોય છે.
હમ
જો આપણે લેપ્રોસ્કોપી દરમિયાન અંડકોષ ફાટી જાય અથવા તો એમાંથી કોઈ પણ પ્રકારના પાણીનું સ્પિલેજ પેટની અંદર થાય તો એ સીધે સીધો સ્ટેજ વધી જાય છે અને સ્ટેજ વધી જવાને કારણે બની શકે કે દર્દીને કિમોથેરાપીની જરૂર ના હોય, પણ આવી રીતે જો અંડકોષ ફાટી ગયો હોય તો એણે કિમોથેરાપીની પણ જટિલ પ્રક્રિયામાંથી પસાર થવું પડે. એટલે આવા દર્દીઓમાં અમે ચીરો મૂકીને જ નિદાન કરતા હોઈએ છીએ. જે અંડકોષમાં ડાઉટ લાગતો હોય એને કાઢીને બિલકુલ તૂટે નહીં, ફાટે નહીં, આખે આખું નીકળે એવી રીતે લેબોરેટરીમાં મોકલતા હોઈએ છીએ. હવે તો ફ્રોઝન સેક્શન એટલે કે જેને લાઈવ બાયોપ્સી પણ કહેવાતી હોય કે દર્દીનું ઓપરેશન ચાલુ હોય એ દરમિયાન જ અડધો કલાકમાં પેથોલોજિસ્ટ આપણને જણાવી દે કે આમાં કેન્સરના ચિહ્નો છે કે નથી, અને છે તો કયા પ્રકારના છે અને કેટલા અંશના છે. એ પ્રમાણે અમે ચાલુ ઓપરેશનમાં ડિસિઝન લઈને ટ્રીટમેન્ટ કમ્પ્લીટ કરતા હોઈએ છીએ. પરંતુ જો દર્દી ત્રીજા સ્ટેજમાં, જેમ મેં જણાવ્યું કે મોટા ભાગના તો ત્રીજા સ્ટેજમાં જ આવતા હોય, જ્યારે પેટમાં પાણી ભરાયું હોય, પેટ ફૂલી ગયું હોય, દર્દીમાં ખૂબ જ અશક્તિ હોય, ખોરાક લઈ ના શકતું હોય, તો ઓપરેશન પણ એ દર્દીને માટે એની કેપેસિટી કરતાં વધારે થઈ જાય, સહન કરવું અઘરું થઈ જાય. તો એવા કેસમાં રિપોર્ટ્સ કરાવતા હોઈએ છીએ અને પેટમાં અગર પ્રસરેલું લાગતું હોય કે જે અંગમાં ગયેલું લાગતું હોય એની બાયોપ્સી કરાવતા હોઈએ છીએ. એટલે આમાં ખાસ ધ્યાન રાખવા જેવી વસ્તુ છે કે જો પહેલા સ્ટેજમાં હોય તો એમાં બાયોપ્સી ન કરાવવી જોઈએ, સીધું ઓપરેશન કરાવવાનું હોય. અને વધારે જ્યારે પ્રસરેલું જ હોય ત્યારે ઓલરેડી પેટના પાણીમાં એના કણો તરતા જ હોય છે, જેમાંથી આપણે બાયોપ્સી લેતા હોઈએ છીએ. અને એ દર્દીને પહેલા કિમોથેરાપીની સારવાર આપવામાં આવે છે. કિમોથેરાપીથી પેટનું પાણી સુકાઈ જાય, કોષો નબળા પડે, બીમારીનું પ્રમાણ ઓછું થાય, દર્દીનો ખોરાક વધે, દર્દીની તાકાત વધે અને દર્દીમાં ક્ષમતા આવે એ પછી એનું ઓપરેશન કરવામાં આવતું હોય છે. અને જ્યારે ત્રીજા સ્ટેજમાં આપણે ઓપરેશન કરતા હોઈએ છીએ ત્યારે ઓપરેશન પણ ઘણું જટિલ હોય છે, ઘણું લાંબુ હોય છે અને દર્દીને રિકવરી માટે પણ ઘણો ટાઈમ લાગી જતો હોય છે.
હમ મેમ, એક પ્રશ્ન જે એકદમ સામાન્ય મહિલાઓ જે છે, જે ખૂબ ઓછું નોલેજ ધરાવતી હોય છે મહિલા, જે એજ્યુકેશનમાં અભાવ ધરાવતી મહિલાઓ જે છે, આપણા દર્શક મિત્રોમાં જોડાયેલી મહિલાઓ છે, એ લોકોનો પ્રશ્ન મેમ એ રહેલો છે કે માનો કે એકદમ સરળ રીત જાણી કઈ રીતે શકાય કે આપણે આ અંડાશયનું cancer થયેલું છે, એક સૌથી પહેલાં કયો ટેસ્ટ જે છે એનાથી તરત ખબર પડી જાય કે એને આ પ્રકારની તકલીફ રહેલી છે મેમ? જેમ કે બ્લડ ટેસ્ટથી ખબર પડે મેમ ખરી?
તો એ આપણી કમનસીબી, હા, પડે પડે. આમાં આપણી કમનસીબી એક એ છે કે આ એટલું પ્રચલિત cancer નથી.
છતાં પણ દર બોતેરમાંથી એક મહિલાને અંડાશયનું cancer થવાની શક્યતા રહેલી હોય છે એની લાઈફ ટાઈમ દરમિયાન. પરંતુ એના માટે જે પ્રોપર આપણે કહીએ કે જેમ બ્રેસ્ટ માટે ગાઈડલાઈન છે, લંગ cancer માટેની ગાઈડલાઈન છે, એવી રીતની પ્રોપર અંડાશયના cancer માટેની કોઈ ગાઈડલાઈન નથી હોતી. પરંતુ મેં જેમ જણાવ્યું કે જ્યારે પણ તમારા માસિકમાં કે તમારા શરીરમાં એવો ફેરફાર લાગે કે પેટ વધી રહ્યું છે, તો એને આપણે ઇગ્નોર મારીને એમ જ માની લેતા હોઈએ કે જાડાપણું આવ્યું છે કે ચરબી વધી છે. એના કરતાં લગભગ ચાલીસ વર્ષ પછીથી એક પ્રોટોકોલ આપણે ફોલો કરીએ કે લગભગ વર્ષે કે બે વર્ષે પેટની એક સોનોગ્રાફી કરાવી લઈએ અને એમાં જો ડાઉટ પડતો હોય તો મેં આગળ પણ જણાવ્યું કે બ્લડમાંથી એક સીએ વન ટ્વેન્ટી ફાઈવ જે ટ્યુમર માર્કર છે, જે આપણા ગાયનેકોલોજીકલ cancer એટલે ગર્ભાશયનું cancer છે તેમજ અંડકોષનું cancer છે, એમાંથી આ પદાર્થ સિક્રેટ થતો હોય છે અને લોહીમાં ભળતો હોય છે. એના આધારે આપણે માહિતી મેળવી શકતા હોઈએ.
હમ દર્શક મિત્રો, આ સવાલના જવાબમાં મેં મેં એક ખૂબ ઉપયોગી માહિતી દરેક વ્યક્તિ માટે અને ખાસ કરીને મહિલાઓ માટે આપી છે કે આ પ્રકારના જે cancer, અંડાશયના cancer છે, એનાથી બચવા માટે એક સરળ રસ્તો એ છે કે ઓછામાં ઓછા એક કે બે વર્ષની અંદર આપણે સોનોગ્રાફી પેટની ચોક્કસપણે કરાવવી જોઈએ, જેથી માનો કે કોઈ એવા હળવા લક્ષણ પણ દેખાતા હોય તો આપણે એનાથી જાણ થઈ શકે છે અને એ તબક્કો એવો હોય છે કે પ્રાથમિક તબક્કો હોય છે, જેથી આપણે એની સારવાર પણ ઝડપથી શક્ય બને છે. તો આ એક બાબત જે છે એ મહિલાઓને નોંધી લેવા જેવી બાબત છે, જે સહેજ પણ ભયભીત દેખાઈ રહી છે અથવા તો લક્ષણ જેમ રીતે મેં મેં કીધા એમાંથી માનો કે હળવા લક્ષણ પણ દેખાઈ રહ્યા છે, તો આ પ્રકારના ટેસ્ટ જે છે એ ચોક્કસપણે વહેલી તકે કરાવી લેવા જોઈએ, કારણ કે ખતરો આગળ વધવાની શક્યતા ચોક્કસપણે રહેલી છે. જેમ કે નામથી જ cancer છે, ડરવાની જરૂર નથી, પરંતુ જ્યારે વધે છે ત્યારે તકલીફ ખૂબ વધારી દે છે અને સારવાર પણ એમાં લાંબી થતી હોય છે. મેમ, એક આપણે જાણતા હોઈએ છીએ કે ઘણા બધા ટેસ્ટ, આમાં પણ ટેકનિકલ બાબત આપણે જે રીતે અગાઉના કાર્યક્રમમાં વાત કરી હતી કે બાયોપ્સી, ઇમેજિંગ ટેસ્ટ, આમાં પણ જુદા જુદા નામ, કીમોથેરાપી, ટાર્ગેટેડ થેરાપી આ પ્રકારની રહેલી છે. તો આપણે અંડાશયના જે મેમ cancer જે છે એમાં સારવાર જે છે એક મેમ સૌથી અગત્યની અને સરળ સારવાર કઈ, સફળ સારવાર કઈ રહેલી છે આમાં?
એટલે તમને જણાવ્યું એમ કે પહેલા સ્ટેજમાં આખું અલગ છે અને ત્રીજા સ્ટેજમાં બીમારી આખી અલગ રીતે બિહેવ કરતી હોય છે. જો પહેલા સ્ટેજમાં હોય તો જનરલી અમે લોકો એમઆરઆઈનો સહારો લેતા હોઈએ છીએ. એમઆરઆઈ પરથી આપણને આઈડિયા આવે અને એ પછી આપણે ચીરો મૂકીને ઓપરેશન કરીને જે લાઈવ બાયોપ્સીનો યુઝ કરીને ડાયગ્નોઝ કરતા હોઈએ છીએ. એમાં આપણને પહેલા સ્ટેજના પણ ત્રણ પ્રકાર છે, stage one A, one B અને વન સી. વન એ અને વન બીમાં હોય જ્યારે આપણું cancer, ત્યારે દર્દીને જરૂર પણ નથી પડતી કિમોથેરાપી કે ફર્ધર કોઈ એવી હેવી ટ્રીટમેન્ટ લેવાની. બસ એ પેશન્ટને ફરી દર ત્રણ મહિને અને છ મહિનાના ફોલોઅપ પર જ રાખવામાં આવતા હોય છે. પરંતુ જ્યારે ત્રીજા સ્ટેજમાં આપણને લાગતું હોય ત્યારે જેમ મેં જણાવ્યું એમ પેટ પરથી જે પાણી ખેંચવામાં આવતું હોય છે એ પાણીમાંથી કેન્સરના સેલ્સ લેવામાં આવતા હોય છે.
અને એના ઉપર આઈએચસી એટલે ઇમ્યુનો હિસ્ટોકેમિસ્ટ્રી, એટલે કયા પ્રકારના કેન્સરના કણો છે એની માહિતી મેળવતા હોઈએ છીએ અને કિમોથેરાપી ચાલુ કરતા હોઈએ છીએ. અથવા તો પછી પેટની અંદરની સપાટી ઉપર કે જ્યાં આગળ cancer ઉતર્યું હોય ત્યાંથી બાયોપ્સીનો એક ટુકડો લેવામાં આવતા હોઈએ છીએ. એ પણ એક પ્રકારની ગન જેવી આવતી હોય છે, લગભગ દોઢથી બે સેન્ટીમીટર લાંબો અને ત્રણથી ચાર એમએમ જેટલો જાડો ટુકડો લેવામાં આવતો હોય છે, જેમાં આપણા રેડિયોલોજિસ્ટ એટલે જે સોનોગ્રાફી કરે છે એ ડૉક્ટર આપણને ઘણી બધી મદદ કરી આપે છે. એ આપણને સોનોગ્રાફીમાં બતાવે છે કે કઈ જગ્યા ઉપર આવી રીતે cancer સ્પ્રેડ થયું છે અને ગાંઠ ઉતરી છે. એ જગ્યા ઉપરથી આપણે પેટ ઉપરથી જ આ ગનનો યુઝ કરીને બાયોપ્સી લેતા હોઈએ છીએ અને એ પેશન્ટને પછી પહેલાં કિમોથેરાપી પર મૂકવામાં આવતું હોય છે. લગભગ બે થી ત્રણ ડોઝ કિમોથેરાપી આપવામાં આવતી હોય છે. અંડકોશ માટે કિમોથેરાપી ખૂબ જ ઉપયોગી છે. એના લગભગ એક કે બે ડોઝ જાય એમાં પેશન્ટનું જે પેટ ફૂલી ગયું હોય, ખોરાક ના લેવાતો હોય, વજન ઉતરી ગયું હોય, આ બધી જ તકલીફો ઓલમોસ્ટ જતી રહેતી હોય છે. કે એમ કહી શકાય લગભગ એંશીથી નેવું ટકા તકલીફોમાં રાહત થઈ જતી હોય છે. આવા દર્દીઓમાં ત્રણ સાયકલ કિમોથેરાપીની આપીને આપણે ઓપરેશનનો સહારો લેતા હોઈએ છીએ. અને જ્યારે ત્રીજા સ્ટેજમાં ઓપરેશન કરવામાં આવે છે ત્યારે પેટમાં પણ ખાસો મોટો, લગભગ પાંત્રીસથી ચાલીસ સેન્ટીમીટર જેટલો મોટો ચીરો આવતો હોય છે વચ્ચે, અને એમાં ઓપરેશન દરમિયાન બંને અંડકોશ, ગર્ભાશય, ગર્ભાશયની સાથે સાથે જે આપણે આગળ પેશાબની કોથળી રહી છે એની ઉપર જે પડદો રહ્યો હોય છે, આપણા પેટની અંદર એક પ્રકારનો પડદો રહ્યો હોય છે જેને પેરિટોનિયમ કહેવામાં આવે છે. આ જ્યારે અંડકોશનું cancer છે એવા પ્રકારનું cancer છે કે જે જેના કણો પેટના પાણીમાં ફરીને આ પડદા ઉપર બેસતા હોય. આ પડદો આપણે જોવા જઈએ તો ઉપર ઉરોદર પટલ આવતું હોય જે પેટના ઉપરના ભાગમાં હોય છે, ત્યાંથી લઈને નીચેના ભાગમાં પેશાબની કોથળીની ઉપર સુધી આખું પ્રસરેલું હોય છે. તો જ્યારે ત્રીજા સ્ટેજમાં ઓપરેશન કરવામાં આવતું હોય છે ત્યારે અમે આ આખો પડદો કાઢી નાખતા હોઈએ છીએ કે જેથી કેન્સરના સેલ્સ જો બચ્યા હોય તો એમને બેસવા માટે જગ્યા ના મળે અને એ નવેસરથી cancer ઊભું ના કરી શકે. તેમજ જ્યારે આવા ત્રીજા સ્ટેજમાં દર્દી હોય અને જે દર્દીને કિમોથેરાપીથી ખૂબ જ સરસ ફાયદો મળ્યો હોય એવા દર્દી માટે એક ઇન્ટ્રાપેરિટોનિયલ કિમોથેરાપી, એટલે મેં જેમ કીધું એમ કે આખો પડદો જ આપણે કાઢી નાખીએ એ પછી લગભગ દોઢ કલાક જેવું પેટની અંદર જ કિમોથેરાપી આપવામાં આવતી હોય છે, જેને કારણે જો કોઈ કણ કે કોષ કેન્સરગ્રસ્ત હોય અને જે આપણને નરી આંખે ના દેખાઈ શક્યો હોય અને એ જો ભવિષ્યમાં પણ બેસવાનો હોય તો એને પણ ચાન્સીસ ઓલમોસ્ટ નાબૂદ કરી લે છે. અને એને કારણે જે આપણે પેશન્ટને cancer પાછું આવવું કે એને કારણે આયુષ્ય ઓછું થઈ જવું એમાં ઘણો બધો સુધારો જોવા મળતો હોય છે.
મેમ, આ પ્રશ્નની સાથે એક પેટા પ્રશ્ન જોડાયેલો હતો જે દરેક મહિલાને સતાવતો હોય છે. પ્રશ્ન મેમ એ છે કે કોઈ પણ વ્યક્તિ, પુરુષ પણ હોય તો પણ એમાં આવી ગયા બધા, મહિલાઓ હોય તો બાળકો બધા આવી ગયા, કે એ લોકો કોઈ પણ સર્જરી અંગે અથવા તો કોઈ પીડા હોય તો માનતા હોય છે કે સર્જરીમાં ખૂબ પીડા થતી હોય છે. તો આ પ્રકારની જે સારવારની આ બીમારીની અંદર મેમ એક પ્રક્રિયા છે, એનો હિસ્સો છે, એમાં પીડાજનક કેટલી રહેલી છે?
મેં જણાવ્યું એમ કે પહેલા સ્ટેજમાં જ્યારે ઓપરેશન કરવામાં આવે છે ત્યારે એટલો મોટો ચીરો કે એટલો મોટો કાપ નથી આવતો, જેને કારણે એટલી બધી પીડા નથી રહેતી. પરંતુ જ્યારે ત્રીજા સ્ટેજમાં સર્જરી કરતા હોઈએ ત્યારે ઓલમોસ્ટ આખું પેટ આપણે ખોલવું જ પડે, કારણ કે અંદરનો જે પડદો છે એ કાઢવા માટે આપણે જગ્યા જોઈતી હોય. એ પ્રક્રિયા પણ ઘણી લાંબી છે, લગભગ દસથી બાર કલાક જેટલી સર્જરીનો ટાઈમ લાગતો હોય છે અને એ પછી દર્દીને પીડા પણ ઘણી રહેલી હોય છે. પરંતુ હવે ટેકનોલોજી એટલી બધી સરસ થઈ ગઈ છે કે જેમાં અમે લોકો એપિડ્યુરલ એનાલ્જેસિયા, જે દર્દીને જ્યારે બેભાન કરવામાં આવે તો જેમ એનેસ્થેશિયા એટલે બેભાન કરવાવાળા ડૉક્ટર જે પાછળ કમરમાં સોય આપીને અડધું શરીર ખોટું પાડતા હોય, એવી જ રીતની એક પ્રોસેસ છે જેમાં આપણા મણકાની વચ્ચે જે કરોડરજ્જુમાં જે પાણી હોય છે એની સાથે સાથે જે ચેતાઓ બહાર આવતી હોય છે ત્યાં આગળ એક એકદમ પાતળી નળી મૂકતા હોય છે અને જે ડબ્બી દ્વારા શરીરમાં બહારની બાજુ રાખવામાં આવતી હોય છે, જેમાં આપણે સમયાંતરે ડોઝ આપતા રહીએ, એના કારણે પેઇનમાં ઘણો રાહત રહેતી હોય છે પેશન્ટને. લગભગ આપણે કહી શકીએ કે બીજા કે ત્રીજા દિવસથી દર્દી ચાલતા પણ થઈ શકે છે અને પેઇનમાં ખૂબ જ આરામ થઈ જાય છે.
મેમ, એક પ્રશ્ન બીજો પણ આની સાથે જોડાયેલો રહે છે. હા, અમે મેમ આજની લાઈફની ભાગદોડની લાઈફ જે છે એ અંગેનો સવાલ છે કે કોઈ પણ મહિલા જે છે મેમ, એ મહિલા માનો કે ઝડપથી સારવાર ઈચ્છે અને એવું એવું ઈચ્છે કે ફરીથી લાઈફસ્ટાઈલમાં આવી શકે, તો એ પ્રકારે અથવા તો આપની પાસે મેમ સૌથી પહેલાં તો એ જણાવો આ પ્રશ્ન પછી કે હાલમાં જે કેસ મેમ આપની પાસે આવી રહ્યા છે ભાગદોડની લાઈફમાં વચ્ચે ગાળાની અંદર, તો આ અંડાશય સાથે સંબંધિત કેવા તબક્કાના કેસ આપની પાસે વધારે આવી રહ્યા છે?
મારી પાસે પણ બંને પ્રકારના કેસ આવતા હોય છે, પરંતુ મોટા ભાગના જે કેસ છે એ ત્રીજા સ્ટેજમાં આવતા હોય છે અથવા ચોથા સ્ટેજના પહેલા ભાગમાં આવતા હોય છે. અંડાશયમાં પણ અલગ અલગ પ્રકારના cancer થતા હોય છે.
હમ
આમાં આપણે જોવા જઈએ તો મોટા ભાગના જે અંડાશયનું જે કોમનેસ્ટ cancer છે, જેને એપિથેલિયલ ovarian cancer કહેતા હોઈએ છીએ, એ લગભગ સાહીઠથી સિત્તેર વર્ષની બહેનોમાં જોવા મળતું હોય છે. અને બીજા પ્રકારનું છે જે જર્મ સેલ ટ્યુમર કહેવામાં આવતું હોય છે, જે વીસથી ત્રીસ વર્ષની એટલે કે જે રિપ્રોડક્ટિવ એજવાળી બહેનો હોય છે એમનામાં જોવા મળતું હોય છે. હવે જ્યારે જર્મ સેલ ટ્યુમર્સ જોવા મળે છે જે યંગ બહેનોમાં જોવા મળતી હોય, એમાં આપણે ફર્ટિલિટી પ્રિઝર્વ કરવી હોય તો ઇનિશિયલ સ્ટેજમાં એનો પણ ઓપ્શન શક્ય બને છે, કારણ કે અંડાશયનું cancer છે એટલે એના પર કિમોથેરાપી ખૂબ જ અસરકારક રહેતી હોય છે. અને એ દર્દીઓમાં જેમને હજી બાળકો નથી એમના માટે જો બાળક એમને લાવવું હોય, ભવિષ્યમાં ગણતરી હોય, તો એ પ્રકારની પણ સર્જરી કરી શકીએ આપણે. અને જ્યારે સાહીઠથી સિત્તેર વર્ષની બહેનોમાં જ્યારે જે cancer જોવા મળતું હોય ત્યારે આપણે આવી ફર્ટિલિટી પ્રિઝર્વ કરવાનું કે એનો ઓપ્શન રહેતો નથી હોતો, એમના માટે આપણે કમ્પ્લીટ સર્જરીનો જ ઓપ્શન રહેતો હોય છે. અને જેમ આપણે કીધું કે આજકાલની ભાગદોડની લાઈફમાં ઝડપથી સારવાર થાય, ઝડપથી રિકવરી આવે, તો cancer માટે ટ્રીટમેન્ટ લાંબી જ રહે છે, એમાં કોઈ શોર્ટકટ હોતો નથી. કારણ કે જ્યારે કિમોથેરાપી પણ આપવામાં આવતી હોય તો એના ડોઝ પણ એવી રીતે જ સેટ કર્યા હોય કે જનરલી ત્રણ વીકમાં એક દિવસ કિમો આપતા હોય છે, બાકીના ત્રણ વીક આરામ કરવાનો હોય, જેથી આપણે કિમોથેરાપીની જે અસર થઈ રહી છે ખાલી એ cancer પર અસર નથી કરતું, આપણા બોડીના નોર્મલ કોષો પર પણ અસર કરતું હોય છે. એને આપણે રિકવર થવા માટે પણ ટાઈમ આપવો જ પડે, જેના માટે એટલીસ્ટ પંદરથી વીસ દિવસ જરૂરી હોય. જો આપણે એક પછી એક બેક ટુ બેક કિમોથેરાપીના ડોઝ એડ કરતા જ જઈએ કરતા જ જઈએ તો એ આપણા શરીરને અંદરથી નબળું પાડી દે, એટલે એ વસ્તુ પોસિબલ નથી હોતી. અમુક વખત દર્દીઓને કિમોથેરાપી પણ ડિવાઇડેડ ડોઝમાં આપતા હોય કે વન થર્ડ ડોઝ આજે આપ્યો, વન થર્ડ બીજા અઠવાડિયે, વન થર્ડ ત્રીજા અઠવાડિયે, એટલે ટોટલ એક ડોઝના ત્રણ ભાગ પાડીને દર અઠવાડિયે અઠવાડિયે કરીને આપતા હોય છે. પરંતુ એ પણ એટલું જ લેન્ધી પ્રોસેસ થઈ જાય છે કે ઓવરઓલ તમારે જેમ મેં કીધું કે છ ડોઝ લેવા પડતા હોય છે આ પ્રકારના cancer માટે, તો એ તમારે વીસ વીસ દિવસની સાયકલ પ્રમાણે લેવા પડતા હોય. એ પછી ત્રણ સાયકલ કિમોથેરાપી પછી ઓપરેશન કરવાનું આપણે ગોઠવતા હોઈએ, ઓપરેશનની રિકવરી આવતા લગભગ મહિના જેટલો સમય લાગી જાય, એ પછી પાછી કિમોથેરાપી ચાલુ થાય અને એ પણ ત્રણ ડોઝ લો એટલે લગભગ છ સાત મહિનાનો સમયગાળો લાગી જ જાય. એમાં આપણે ઝડપ કરવા જઈએ તો એ આપણા શરીર માટે જ હાનિકારક અને આડઅસર કરતા હોય છે, કારણ કે બોડીના નોર્મલ સેલ્સને અને નોર્મલ ફંક્શનને જે રિકવરીનો ટાઈમ જોઈતો હોય એ આપણે આપવો જ પડે. એટલે દર્દીઓને પણ ખાસ વિનંતી છે કે ક્યારે પણ તમે એવું ના વિચારો કે મારે ઝડપથી સારા થવું છે કે આ ફાસ્ટ પ્રોસિજર છે આનાથી હું ઝડપથી થઈશ, એવું નથી હોતું. ડૉક્ટર પણ દરેક વખતે એક જ ગણતરીમાં હોય છે કે મારું દર્દી જેમ બને એમ ઝડપથી સારું થાય, ઝડપથી એની રૂટીન લાઈફસ્ટાઈલ તરફ જાય, પરંતુ જે નોર્મલ થવા માટેનો ટાઈમ આપવો પડતો હોય એ આપણે આપવો જ પડે. એટલે એમાં નાસીપાસ થવાનું કે ડિપ્રેસ થવા જેવી કોઈ વસ્તુ હોતી નથી, એનાથી જરાય હતાશ થતા નહીં અને કમ્પ્લીટ ટ્રીટમેન્ટમાં ડૉક્ટરને પણ સાથ આપજો અને ટ્રીટમેન્ટ પણ કમ્પ્લીટ લેજો.
મેમ, આપની પાસે સમય હવે ઓછો છે, એક પ્રશ્ન જે છે એ પૂછવા માંગીશ આપને કે હાલમાં જે અંડાશયના કેન્સરના જે દર્દીઓ છે, મહિલાઓ જે હાલમાં સારવાર લઈ રહી છે અથવા તો રિકવરીના તબક્કામાં છે, એ પ્રકારની જે મહિલાઓ મેમ છે એ એ લોકોને આપની સલાહ શું છે?
મારી સલાહ એ જ છે કે તમારા ડૉક્ટર પર ભરોસો રાખો. એ તમને જેમ જે તબક્કે જે વસ્તુનું ધ્યાન રાખવાનું કે જે પ્રમાણેનો ખોરાક લેવાનું કે જે પ્રમાણેની સાવચેતી રાખવાની કે એને કમ્પ્લીટ ફોલો કરો. અને ખાસ વસ્તુ છે કે તમે તમારા પિયર ગ્રુપ્સમાં, એટલે કે બહેનોની એક ખોટી આદત હોય છે કે બીજી બે ત્રણ બહેનો સાથે વાત કરશે અને બીજી બહેનો પણ સારા એક્સપિરિયન્સ કરતા પણ એમના કોઈ ખરાબ એક્સપિરિયન્સ હોય એની જ વાત કરે કે અમારા ફલાણા ઢીકણા હતા, એમને આવું થયું, એમને આવું થયું, એમ કરીને ડિપ્રેશનમાં નહીં આવવાનું. કોઈનું બીજાનું, દરેકે દરેકનું દર્દ અલગ છે, દરેકનું cancer અલગ છે, દરેકની સારવાર અલગ હોય છે, દરેકનું બોડી અલગ રીતે રિસ્પોન્ડ કરતું હોય છે. એટલે ફક્ત તમારા ડૉક્ટર ઉપર ભરોસો રાખો. ડૉક્ટર તમને જે તબક્કે જે વસ્તુનું ધ્યાન રાખવાનું કહે એ પ્રમાણે એને ફોલો કરતા જાઓ તો ડેફિનેટલી તમને સારામાં સારું રિઝલ્ટ મળે જ. મારી પાસે એવા પણ દર્દીઓ છે કે જે લોકો ખરેખર ઘણી ખરાબ કન્ડિશનમાં આવ્યા હતા, જેમને શ્વાસ લેવામાં પણ મુશ્કેલી હતી. અત્યારે કમ્પ્લીટ ટ્રીટમેન્ટ થઈ ગયા પછી લગભગ વર્ષ દોઢ વર્ષ જેટલો સમય પણ આરામથી પાસ કરી લીધો છે, અથવા તો ઘણો લાંબો સમય પણ એમનો પૂરો થઈ ચૂક્યો છે. અને હવે એ લોકોમાં પણ એક પ્રકારનો કોન્ફિડન્સ ડેવલપ થઈ રહ્યો છે કે ના, હવે અમે cancer ફ્રી છીએ અને અમને પાછું થવાની શક્યતાઓ પણ ખૂબ જ ઓછી છે.
હમ મેમ, એ આપને એક લાઇનમાં એક જવાબ આપવો હોય કોઈ આ આ બીમારી અંગે, તો જેમ કે અંડાશયના cancer જે છે મેમ, એમાં આપણી લાઈફ જે છે એ કોઈ પણ મહિલા માનો કે એકદમ એડવાન્સ સ્ટેજમાં પણ પહોંચી ગયા છે તો એમની લાઈફસ્ટાઈલ કઈ રીતે જીવી શકે, એમની જીવવાની શક્યતા કેટલી રહેલી છે?
પહેલા સ્ટેજમાં જ્યારે આ બીમારી ડાયગ્નોઝ થાય છે ને, તો એ પાંચ વર્ષનું આપણે આયુષ્ય કહીએ તો મોર ધેન નાઇન્ટી પર્સન્ટ ખૂબ જ સારું છે. પરંતુ જ્યારે ત્રીજા સ્ટેજમાં આ પ્રકારની બીમારી આવી જતી હોય છે ત્યારે લગભગ ફિફ્ટી પર્સન્ટ જેટલું આપણે કહી શકીએ કે પચાસ ટકા દર્દીઓનું આયુષ્ય સારું હોય છે અને પચાસ ટકા દર્દીઓનું નથી હોતું. તો એમાં પણ અમુક વખત પાછું પણ આવતું હોય છે, પરંતુ જ્યારે જો કમ્પ્લીટ ટ્રીટમેન્ટ કરી હોય તો ખૂબ જ નાની જગ્યા પર કે લિમિટેડ આવતું હોય કે જેને ફરીવાર નાનું ઓપરેશન કરીને કે કિમોથેરાપીના થોડા ડોઝથી એ મટાડી શકાય. તો આ પ્રકારની બહેનો માટે મારી એક જ સલાહ રહેતી હોય કે તમે જેટલું બને એટલું તમારી નોર્મલ લાઈફ જીવવાની, એટલે બીમારી પહેલાંની લાઈફ જીવવાનો કોશિશ કરો, તો તમે એ વસ્તુ ભૂલી જશો કે મને આ દુઃખ છે, આ દર્દ છે, અને તમે પહેલા જેવા જ બની ઓલમોસ્ટ બની જશો, જે તમારા બોડી પર પણ પોઝિટિવ ઇમ્પેક્ટ આપશે. અને મને તો લાગે છે ત્યાં સુધી કે તમારું cancer આવશે તો પણ એ તમારી પોઝિટિવિટી જોઈને પણ એ દૂર ભાગશે.
દર્શક મિત્રો, મેં જે રીતે વાત કરી કે પોઝિટિવ રહીને કોઈ પણ બીમારીની સામે એક મજબૂત રીતે લડત આપી શકાય છે. અને આજના સમયની અંદર આપણે દાખલા ઘણા જોયા છે કે cancer, જીવલેણ કેન્સરમાં પણ ઘણા લોકો એવા છે, સેલિબ્રિટીઓ એવા છે જે ખૂબ જ લાઈફસ્ટાઈલ સારી જીવી રહ્યા છે અને બીજા માટે દાખલા પણ બેસાડી રહ્યા છે. મેં જે રીતે કીધું, પોઝિટિવિટી આપણે એમ રાખીને દરેક વ્યક્તિને આગળ વધવાની જરૂર છે. બીમારી મોટી છે, પરંતુ એની સામે લડત જે છે એ પણ મોટી હોવી જોઈએ. જે રીતે મેમે વાત કરી, મેમ અમારી પાસે સવાલ તો ઘણા છે, પરંતુ આપણી પાસે સમય જે છે, સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને અંડાશયના કેન્સરને લગતી તમામ જે અમારી સમસ્યા હતી, જે અમારા પ્રશ્નો હતા, તે પ્રશ્નોને ખૂબ જ સરળ રીતે સમજાયા તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર આપણે અંડાશયને લગતા કેન્સરના વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. મેમે જે રીતે છેલ્લા સવાલના જવાબમાં કીધું કે જીવલેણ cancer હોય કે કોઈ પણ પ્રકારના cancer હોય, પોઝિટિવ રહીને આપણી લાઈફ જે છે એને સરળ રીતે આગળ વધારી શકાય છે. ઘણી બીમારીઓ એવી હોય છે જે જીવલેણ હોય છે, પરંતુ એની સામે લડત જે છે એ પણ ખૂબ જ હિંમતપૂર્વક લડવાની હોય છે. હિંમતપૂર્વક લડત લડીને આપણે દાખલા જોયા છે કે ઘણા લોકો સ્વસ્થ છે, cancer મુક્ત થઈ ચૂક્યા છે અને એક ખૂબ જ સારી લાઈફ હાલમાં સમયમાં જીવી રહ્યા છે. આજે આપણે અંડાશયને લગતા કેન્સરના વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.